બહુ જ ઊંચાઈ આવેલું છે. જો ઝૂમ કરીને આ ગાડી જાય છે, ત્યાંથી અમે આવ્યા છે.
દોડી અમરનાથ જાય.
રક્ષિતા.
મહાદેવ.
એ રક્ષિતા.
કે કે દે દીકુ મહાદેવ.
કહી દે મહાદેવ. આ છે દુધેશ્વર મહાદેવની જગ્યા. આ મહાદેવ
જો અહીંયા બીલીપત્ર ચડાવવા અહીંયા.
બહુ ઉપર આવેલું છે.
મજામાં ને? આજે આપણે આવી ગયા છીએ દૂધેશ્વર મહાદેવે અને ત્યાં તો આપણે કાર કે બાઇકે જઈ શકીએ એવું નથી અત્યારે ચોમાસામાં. તો ત્યાં અત્યારે આપણે ચાલીને જવાનું છે. તમે જો આજુબાજુનું એટમોસ્ફિયર જો કેવું મસ્ત છે. જો અહીંયા ટ્રેકિંગનો લાભ તમને મળી શકે છે. જામનગરથી 35 કિલોમીટર સમાણા છે, એ સાઈડ આવે છે આ દૂધેશ્વર મહાદેવ. બહુ જ મજા આવે એવું એટમોસ્ફિયર હોય છે. અહીંયાનો રસ્તો જોવો, ટ્રેકિંગ માટે બહુ જ મજા આવે એવો છે. અને ચોમાસામાં વરસાદી વાતાવરણ હોય તો કેવું મજા આવે. આમ જોવો તમે આજુબાજુનું વ્યૂ જોવો કેવું મસ્ત છે. શાંત વાતાવરણ છે અહીંયા. ખૂબ જ ફેમસ થઈ ગઈ છે હમણાંથી આ જગ્યા. હાલો, હું તો પાછળ રહી ગઈ છું. હવે ભાર્ગવ ભેગું થવું જશે. ઈ બે જો ઈને રક્ષિત આગળ વયા ગયા છે. હાલો હાલો જલ્દી. આજ તો બહુ મજા આવે એવું જગ્યાએ આવ્યા છીએ અમે. તમારે જો આનો પૂરો બ્લોગ જોવો હોય ને તો અમારી યુટ્યુબ ચેનલમાં મેં રાખેલો છે. અહીંયાથી દૂધેશ્વર મહાદેવ જવાનો રસ્તો છે ને એ બહુ જ ત્યાં આપણને એમ થાય કે જાણે હિમાલયમાં આવી ગયા છીએ એવું ઠંડુ વાતાવરણ થઈ ગયું છે અત્યારે અહીંયા. આમ જો કેવી મજા આવે. આહા હા, બહુ જ મસ્ત લોકેશન છે. રક્ષિતા, ડીંગો શું કરે છે? આમ જોવો તમે, અહીંયા વધારે વરસાદ પડે તો આપણે અહીંયા આવી ન શકીએ, કેમ કે અહીંયાથી બહુ પાણી વધારે હોય. ઓછો વરસાદ હોય ત્યારે જ આપણે અહીંયા આવી શકીએ. તો આજુબાજુની ગ્રીનરી જોવો તમે, બધું લીલોતરી લીલોતરી જ છે.
બહુ જ મજા આવે એવું છે આજે તો. અને અહીંયા તમે નાસ્તો ને એવું સાથે લઈ આવ્યા હોય ને તો વધારે મજા આવે. આમ જો આ જો કેવું છે અહીંયા. અહીંયા વધારે બધા સાથે માણસો આવ્યા હોય ને તો વાતચીતો કરવાની, મસ્તી મજાક કરવાની વધારે મજા આવે. અને આખું આમ ડુંગર ઉપર છે મંદિર. અહીંયા જૂના, બહુ જ જૂનું પુરાણું મંદિર છે. હાલો, હજી તો ઘણું હાલવાનું બાકી છે. બહુ ધીમે ધીમે હાલ્યા જાય છીએ અમે તો અત્યારે. આમ જો સામે ડુંગર છે ને ત્યાં એની ઉપર છે ને દૂધેશ્વર મહાદેવનું મંદિર છે. તમને ધજા દેખાતી હોય તો જો. આમ જો આ ટ્રેકિંગ માટેનો જેને બહુ શોખ હોય એ અહીંયા આવી શકે. કેમ છે બધાને? જો મજા આવે છે ને? આમ જો કેવું છે વાતાવરણ બધું. તમે મારો આ પૂરો વિડીયો જોજો એટલે તમને મજા આવશે. બહુ જ મસ્ત, બહુ જ બધાને બહુ જ ગમશે આ વિડીયો, એવો સરસ છે. કેમ કે અહીંયા આમ જોવો તમને વાતાવરણ જોવો તમે કેવું શાંતિ વાળું છે. આ ઢીંચી ઢીંચી. ઊભા રહેજો, ઊભા રહેજો. હવે આપણે કેડીમાંથી અંદર અંદર જવાનું છે. જો અહીંથી સીધો રસ્તો જાય છે, અહીંથી આગળ સીધો રસ્તો જાય છે. દૂધેશ્વર મહાદેવ જવાનો રસ્તો આવી રહ્યો. કેમ છે ભાર્ગવ, મજા આવે ને?
મોજે મોજ કરો મહાદેવ.
મહાદેવ, રક્ષિતા મહાદેવ. આમ જો દૂધેશ્વર મહાદેવ નો રસ્તો અહીંથી છે.
મૂડમાં નથી.
જો તમે અને કેટલું મસ્ત પક્ષીઓનો અવાજ ને. અહીંથી આગળ આપણે જઈ શકીએ છીએ, ત્યાં પણ ફોરેસ્ટની જગ્યા આવી જાય છે. આમ જો ટ્રેકિંગ માટેનો રસ્તો જોવો તમે, બહુ જ મસ્ત મસ્તીનો મોજ. તો થાકી લાગી ગયો હવે અમને, કેમ કે આટલું આપણે હાલતા ન હોય અને હવે હાલવાનું થાય ને આટલું, એટલે થાક લાગે. ઓહો, અને બહુ ઉપર છે. આમ જો રસ્તો જોવો તમે કેવો છે, આટલો નાનો નાનો રસ્તો છે, સાવ કેડી જેવો. અહીંયા બાઇક કે કાર લાવી ન શકો તમે. ટ્રેકિંગ કરવાનો ને હાલવાનો અત્યારે બધાને મજા આવે ને એવો રસ્તો છે.
થાકી ગઈ હું તો. હાલો ને ઉપર જઈને નાસ્તો કરવાનો જ છે. આમ જોવો વાતાવરણ અત્યારે સિટીનું વાતાવરણ કેવું હોય આપણે, અને અત્યારે અહીંનું વાતાવરણ જોવો. આમ જો આ કેવો રસ્તો છે ઈ જોવો. ઓહો, બહુ હું થાકી ગઈ હો હવે તો. રક્ષિતા, ભાર્ગવ મારા માટે ઉભા રહ્યો.
એ કુકી.
ઉભા રહેજો તમે બે.
ક્યાં મમ્મી ક્યાં?
અહીંયા ફૂલ વરસાદ હોય તો ન આવી શકીએ હો. સારું છે આજે વરસાદ નથી. ઓહો. હજી તો દૂર છે મંદિર. ઓહો, ભગવાન ઉપર ચડવાનું છે.
હા.
ઓહો, ભારે દૂર. આમ જો આજુબાજુ જો આપણે કેટલું ઊંચે આવ્યા છીએ જો. કા વિડીયો ઉતાર દેજો, હું છે ને બોલીશ પછી ઘરે જઈ. હા હા, બહુ મસ્તીનું છે જો. આ આમ જો આ વ્યૂ કેવો મસ્ત છે જો આખો. અહીંથી સિટી દેખાય.
વરસાદ આવે એમ છે હો, જલ્દી હવે.
હાલો હાલો હાલો, વરસાદ આવે એમ છે. ભાગો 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 રક્ષિતા, નહીં તો આપણે અહીં રોકાવું પડશે. મારું માન દોડી દોડી અમરનાથ જાય.
રક્ષિતા,
મહાદેવ.
એ રક્ષિતા, કહેજે મહાદેવ.
કે મહાદેવ કે દે દીકુ મહાદેવ.
ઓ, આટલી ઊંચાઈ ચડ્યા.
ભારે થાય કા ન્યા બહુ નહીં જતા, આમ આવો, આગળ આવો, આગળ.
ક્યાં ગઈ આપણી ગાડી? ક્યાં રાખી?
ભાર્ગવ, આમ આવો.
હા, મને ખ્યાલ છે.
એ નમી જાય એવું.
આ છે દૂધેશ્વર મહાદેવની જગ્યા. આ મહાદેવ
જો અહીંયા બીલીપત્ર ચડાવવા અહીંયા.
બહુ ઉપર આવેલું છે. અહીંયા પણ હજી એવું નથી આટલી ઊંચાઈ છે તો કોઈ આવતું નથી. રોજ પૂજા આરતી થાય છે. બીલીપત્ર છે, દીપમાળા છે.
અહીંથી ઉપર જવાય જો.
બહુ જ ઊંચાઈ આવેલું છે. જો ઝૂમ કરીને આ ગાડી જાય છે, ત્યાંથી અમે આવ્યા છે. બહુ જૂનું ને ઐતિહાસિક પૌરાણિક મંદિર, ખડખંભાળિયા ગામ, જામનગર સમાણા રોડ ઉપર. ખડખંભાળિયા ગામનું પાટિયું આવે એની સામેની સાઈડ.
થાકી ગયા હો.
જય દૂધેશ્વર મહાદેવ. જો કેમ છે, મોજ આવી જાય ચોમાસામાં તો. હરિયાળી જોવો, હરિયાળી, ડુંગરા, બધા ડુંગરા. આપણે ઊભા એ ડુંગરો જ છે.